જય ભીમ, નમો બુદ્ધાય. શું ડાયરાના શ્રોતાઓએ જ ગાય પાળવાની જવાબદારી ઉઠાવવાની છે? નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની કલમે લખાયેલ પોસ્ટમાંથી. ડાયરા કલાકારો અન્યાય, શોષણ, સામાજિક અસમાનતા વગેરે મુદ્દાઓ માટે સત્તા સામે અવાજ ઉઠાવવાના બદલે લોકોને ભ્રમિત કરે છે. લોક ડાયરા હવે લોક શિક્ષણના બદલે વૈચારિક પ્રદૂષણ ફેલાવે છે. લોક ડાયરા લોક લોક શિક્ષણના બદલે વૈચારિક પ્રદૂષણ ફેલાવે છે. ડાયરા કલાકાર મીનાબેન આહિર કહે છે, હરણના મરવાથી એણે આખી દુનિયા હલબલાવી દીધી. કોણે? લોરેન્સ બિશ્નોઈએ. તમે જુઓ તો ખરા, આખી દુનિયા એણે હલબલાવી દીધી. અહીંયા તો ગાયું રોજ કતલખાને જાય છે. આપણે હિન્દુના દીકરા એમને એમ બેઠા છીએ. ભલા માણસ, માણસ એક એક ગાયનું ખાલી કરે તો ગાય કતલખાને જાતી બંધ થઈ જાય. આવું મીનાબેન આહિર પોતાના સ્ટેજ પ્રોગ્રામમાંથી કહે છે. તો મીનાબેનને ખાસ કહેવા માગું છું કે બેન, બિશ્નોઈ કોઈ મોટો તુરમખા નથી તો તમે એને ત્યાંથી બિરદાવો છો. એણે કોઈ એવું કામ નથી કર્યું કે જેથી ભારત દેશને નું નામ ઊંચું થયું હોય. એને જ્યાં હોય ત્યાં કરાવી છે હત્યા. અને એ હત્યાની અંદર જેટલી જેલની અંદરથી જે કંઈ હત્યાના પ્લાન કર્યા અને હત્યા થઈ છે એવું લોકો સૂત્રોના દ્વારા કે જાણવા મળે છે. મારું માનવું નથી, કેમ કે જ્યાં સુધી જેલ તંત્ર એની ભેગું મિલીભગતમાં નહીં હોય ને ત્યાં સિવાય કોઈ વસ્તુ થાય નહીં. લોરેન્સ બિશ્નોઈ જો અંદર જેલની અંદર બેઠો બેઠો જો બહાર બહાર મર્ડર કરાવતો હોય ને તો એના એના મેન આરોપી જેલનું તંત્ર છે. આ હું પોતે કહું છું. અને તમે આવા નાલાયક માણસોને સ્ટેજ ઉપરથી બિરદાવો છો ને, આ તમે તમે ખુદ તમારી જે વિચારધારા કેવી છે ને એ છતી કરો છો. એટલે બેન, હું બોલું સ્ટેજ ઉપરથી, હું ન બોલું, કોને બિરદાવવા કોને ન બિરદાવવા એ ખાસ તમને યાદ હોવું પડે, તમને ખબર પડતી હોવી પડે, તે પછી સ્ટેજ ઉપર જવાય. તમને દુઃખ લાગે તો માફ કરજો, પણ વાસ્તવિકતા આવી છે કંઈક.
હવે થોડા પ્રશ્નો સાહેબ કરે છે. શું એક હત્યારાને ડાયરાના સ્ટેજ પરથી મહિમા મંડિત કરી શકાય? શું સમાજના યુવાનોને લોરેન્સ બિશ્નોઈ બનાવવા માંગો છો તમે બેન? આજે ઉદાહરણ કોને અપાય કે જેણે સારા કામ કર્યા હોય, સમાજ એના કામને જોઈ અને એવા કામ કરી અને સમાજની અંદર નામ ઊંચું કરે. તો હું હવે કોઈને મર્ડર મર્ડર કરવા મર્ડર કરાવડાવવા છે તમારા અત્યારના યુવાનો પાસે, ગુંડા બનાવડાવવા છે? શું લોરેન્સ બિશ્નોઈ અને ભગતસિંહમાં ફરક લાગતો નથી? તો આ લોકોને તમે અહીંથી બિરદાવો છો. ડાયરા કલાકારોને હિન્દુ ક્રિમિનલ દેશભક્ત સંસ્કૃતિ સંસ્કૃતિ રક્ષક લાગતા હશે. બિરદાવે જ છે ને, બળાત્કાર કરીને છૂટે પછી એના તિલક તિલક કરે, અબીલ ગુલાલ ઉડાડે, આવું બધું થાય છે ને આપણા દેશની અંદર, થાય જ છે. લોરેન્સ બિશ્નોઈએ આખી દુનિયા હલબલાવી દીધી, એવું ક્યાં આધારે તમે કહી શકો? ઝીકી જ દેવાનું બધું. શું કાંઈ મોટી તોપ છે? એવા તો કેટલાય જેલમાં હડે છે લોરેન્સ બિશ્નોઈ જેવા તો. એવું ક્યાં આધારે તમે કહી શકો? ગુજરાતમાં કોઈ જગ્યાએ એક પણ ભેંસ કે પાડી પાડો બિનવારસી જોવા મળતા નથી. ગુજરાતમાં ગૌવંશની કતલ પર સંપૂર્ણ પ્રતિબંધ છે, એટલે જ ગૌવંશ ગામડે ગામડે અને સિટીમાં બિનવારસી ફરી રહ્યા છે અને લોકોને શિંગડા મારી રહ્યા છે. ખેડૂતોના પાકને ભયંકર નુકસાન કરી રહ્યા છે. શું ગૌવંશની કતલ પર પ્રતિબંધ મૂકનાર સરકારે એક પણ પાંજરાપોળ બનાવી છે ખરી? આ બાબતે ડાયરા કલાકારોની જીભ કેમ સિવાય જતી હશે? તો તમે સરકાર આમ બોલો ને, પણ ન્યા નહીં બોલો, તમારા ડાયરા બંધ થઈ જાય ને તમને પરમિશન ન મળે પછી ગાવાની, એટલે તમે એની સામું નહીં તો પણ હકીકતમાં વાસ્તવિકતા હોય ને એની એની સામું થવું પડે. વડાપ્રધાન મોદીજી કતલખાનાના માલિકો પાસેથી તોતિંગ ચૂંટણી ફંડ વસૂલે છે. આની પહેલાં વીડિયો આની પહેલાંના વિડીયોમાં મેં કીધું હતું કે કેટલું ફંડ લેવામાં આવે છે. તો ગાય પ્રેમ, સંસ્કૃતિ પ્રેમ, રાષ્ટ્ર પ્રેમ, હિન્દુ પ્રેમમાં ઢોંગ કરવાનું બંધ કરો. એવું સત્ય ઉચ્ચારતા શું બળ પડે છે કલાકારોને? કે મોદીજીને કહેવાય ને કે આ તમારા ઢોંગ બધા બંધ કરો, કતલખાનાવાળા પાસેથી ફંડ લ્યો છો ને ચૂંટણી લડો છો ને પાછા એમ ગાય ભક્ત બનો છો અને ભોળી જનતાને અંદર અંદર ભડાકા કરાવડાવો છો તમે.
આ મોંઘવારીમાં ગાય પાળવી દરેકને પોસાય તેમ છે? શું લોકોને વેચાતું દૂધ લેવાનો શોખ છે? શું દરેક પાસે ગાય રાખવાની પૂરતી જગ્યા છે? ઘાસચારાની, ખાણની વ્યવસ્થા છે? સરકારે ગૌચર ઉદ્યોગપતિઓને પધરાવી દીધા, હવે તમે ગાય પાળી શકો ને ક્યાં બિચારીને ચરાવવા જાવી? અને કંઈક ગાય છે, માણા થોડો, માણાને ખવડાવવું હોય તો ભીં પડી જાય, તો આ તો ગાય છે, ઢોર છે, એને તો કેટલું જોવે એનું કાંઈ નક્કી થોડું જ. પણ એ જે ગૌચર હતું ને એ તો બધું ઠેકાણે પાડી દીધું છે. એ વિશે કેમ એક કઈ શબ્દ મોંમાંથી નીકળતો નથી? કોને કહે છે? કલાકારોને. આ બાબતે બોલો ને, તમે આટલું બધું ગૌચર પધરાવી દીધું છે એનું તમે કેમ? આ તો લોરેન્સ બિશ્નોઈ સુધી ભૂગે ભાઈ, હવે એ ગુંડાને ત્યાં બે આવવા દે નહીં. સત્તા પક્ષના ગાય પ્રેમી તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, કોર્પોરેટરો, એમએલએ, એમપી પોતાના ઘેર ગાય રાખતા નથી. આ બાબતે બોલતા ડાયરા કલાકારોને શું ડર લાગતો હશે? શું ડાયરાના શ્રોતાઓ શ્રોતાઓએ જ ગાય પાળવાની જવાબદારી ઉઠાવવાની છે? વધુમાં સાહેબ એમ કહે છે કે આ જે એમપી, એમએલએ, કોર્પોરેટર, આ બધા જે સત્તા પક્ષવાળા છે એ લોકો કેમ કોઈ એ લોકોને કેમ તમે કોઈ ગાય પાળવાનું કહેતા નથી? તો જે શ્રોતાઓ જે ડાયરા ઊભા કરે છે, ડાયરા કરે છે, એને એને ઠેકો લઈને ઠેકો લીધો છે બધેનો કે અમે જ આ બધું કરી. આ લોકો બોલે એસી ગાડીમાં ભર્યા કરે, અમે સાયણ મૂત્ર બધું વીણા કરવી, વાયલા કરવી. એટલે બેન, ભલે તમે ડાયરા કરો, નો ડાઉટ, તમે લોક સાહિત્યકાર છો કે ભજનીક છો, સમાજને આના તમારા જે ભજનથી કાંઈનો કાંઈ ફાયદો થાય, પણ આવા નાલાયક ગુંડાની તમે તરફદારી કરી અને સમાજની અંદર એક ખોટો મેસેજ આપો છો ને, એ બિલકુલ વ્યાજબી નથી. એટલે આવા ગુંડાને બિરદાવવા કરતાં દેશની અંદર અઢળક મહાપુરુષો થઈ ગયા છે, એના બિરદાવો, કાલે સમાજ તમને બિરદાવશે. જય ભીમ.